નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
ગાંધીનગરની જાણીતી સેવાકીય સંસ્થાઓ યૌવના ફાઉન્ડેશન અને ભારત વિકાસ પરિષદ દ્વારા તારીખ 11 જુલાઈ 2025ના દિવસે ફતેપુરા વારી ગૃહ સરકારી પ્રાથમિક શાળામાં એક સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આશાબેન સરવૈયાએ યૌવના ગ્રુપ દ્વારા કરવામાં આવતી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિગતો આપી હતી. એ પછી શાળાના બાલવાટિકાથી ધોરણ 8 સુધીના 210 જેટલા બાળકોને યૌવના ગ્રુપ તરફથી સ્વચ્છતા કીટ, અંડર ગાર્મેન્ટ્સ અને સેનેટરી નેપકિન્સ, ઉમાબેન ભટ્ટ તરફથી સ્કૂલ કીટ, પેન્સિલ, રબર, સંચો, ફૂટપટ્ટી અને નોટબુક, હર્ષાબા તરફથી બુટ્ટી, ચોકલેટ અને ચીકીનું વિતરણ કરવામાં આવ્યું હતું. કુસુમબેને ગુરુનું જીવનમાં મહત્વ સમજાવ્યું હતું. યૌવના ગ્રુપના આશાબેન સરવૈયા અને મિત્તલબેન રાણા દ્વારા સમગ્ર સેવાકીય કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં યૌવના ગ્રુપના ફાઉન્ડર સુશ્રી વૈજુબેન ગુપ્તે, આશાબેન સરવૈયા, મિત્તલબેન રાણા, ડિમ્પલબેન દેસાઈ, હર્ષાબા ધાધલ, કુસુમબેન જોશી, જાગૃતિબેન વ્યાસ અને મનીષાબેન ત્રિપાઠી ઉપસ્થિત રહ્યા હતા. યૌવના ગ્રુપના સર્વે બહેનોનો આ કાર્યક્રમમાં સહયોગ પ્રાપ્ત થયો હતો. આવા સેવાકીય કાર્યક્રમમાં સહભાગી બનાવવા બદલ ભારત વિકાસ પરિષદના મીનાબેન પટેલ તેમજ સર્વે હોદ્દેદારોનો દિલથી આભાર માનવામાં આવ્યો હતો. શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજના હોમ સાયન્સ વિભાગ દ્વારા તાજેતરમાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત વિદ્યાર્થીનીઓમાં ખાદ્ય તેલ વપરાશ અંગેની જાગૃતિ લાવવા માટે એક વ્યાખ્યાન ગોઠવવામાં આવ્યું, જેમાં વિષય તજજ્ઞ તરીકે જાણીતા ડાયટિશિયન અને ન્યુટ્રિશન કન્સલ્ટન્ટ ડોક્ટર જાનકી એ પરીખ ઉપસ્થિત રહ્યા. તેમણે વિદ્યાર્થીનીઓને વિવિધ પ્રકારના ખાદ્ય તેલનો ઉપયોગ, તેના ફાયદા, ગેરફાયદા તથા દૈનિક વપરાશ અંગેની માહિતી આપી હતી. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર એમ એમ ચૌધરીએ વ્યાખ્યાનમાં ઉપસ્થિત મહેમાન શ્રીનો શાબ્દિક પરિચય તથા ફૂલોથી સ્વાગત કર્યું હતું. ડોક્ટર હેમાંગીની બેન વાઘેલા દ્વારા આચાર્યશ્રીનું ફૂલોથી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આયોજન હોમ સાયન્સ અધ્યક્ષ પ્રાધ્યાપક પ્રતિમા એમ છનિયારા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ ડોક્ટર સજનબેન ચૌધરી દ્વારા કરવામાં આવી. ઘણી મોટી સંખ્યામાં કોલેજની વિદ્યાર્થીનીઓ વ્યાખ્યાનમાં ઉપસ્થિત રહી હતી. ફિલ્મ મેકર, દિગ્દર્શક, જીવનધારા ફાઉન્ડેશન સેવા ટ્રસ્ટના પ્રમુખ અને અરુણા સેવા ગ્રુપના સભ્ય મહેશ જીરાવાલાનું પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન થયેલ છે.
મહેશ જીરાવાલા ફિલ્મ નિર્માણની સાથે સાથે વિવિધ સેવા કાર્યોની પ્રવૃત્તિઓ સાથે પણ સંકળાયેલા હતા. આથી તેમની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે જીવનધારા ફાઉન્ડેશન સેવા ગ્રુપ અને અરુણા સેવા ગ્રુપના ઉપક્રમે તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે નંદનવન અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા, સેક્ટર 13, ગાંધીનગર ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના બાળકો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ગ્રુપના સભ્યો અને શાળાના બાળકો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ગ્રુપના સભ્યો જી કે પરમાર, અશ્વિનભાઈ સુહાન, અરુણભાઈ પટેલ, યોગેશભાઈ દરજી, યોગેન્દ્રસિંહ ચાવડા, મિતાબેન બુહેચા, વિજયસિંહ રાજપૂત, કૌશિકભાઈ અંજારિયા તથા ઉર્મિલાબેન વર્માએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યું હતું. મહેશ જીરાવાલાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે અમદાવાદથી તેમના મિત્રોએ પણ ખાસ હાજરી આપી હતી. આ કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય યોગેશભાઈ દરજીએ કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.